પારડીના ચીવલ ગામે ચાલતા જુગારમાં છ શકુનીઓ ઝડપાયા, બે વોન્ટેડ જાહેર. પારડી પોલીસે રોકડા રૂપિયા નવ હજાર સાતસો, બે મોબાઈલ, એક બાઇક મળી ચાલીસ હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો. વલસાડ જિલ્લાના પારડી પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ એએસઆઈ દિનેશભાઈ અભેસી તેમજ પોલીસ સ્ટાફે ગતરોજ ચીવલ ગામ તોરણવેરા ફળિયા ઉબેદની ચાલ પાસે ખુલ્લા શેડમાં દરોડો પાડી જુગાર રમતા છ ઇસમોને રંગેહાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઇસમો પોલીસને જોઈ નાસી છૂટ્યા હતા. પારડી પોલીસને માહિતી મળી હતી કે કેટલાક વ્યક્તિઓ ગોળ કુંડાળું કરી ચીવલ ગામે તોરણવેરા ફળિયા ખાતે ઉબેદની ચાલ નજીક ખુલ્લી જગ્યામાં ગંજીપાના પર પૈસાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. સ્થળ પર પહોંચી પોલીસે કોર્ડન કરીને છ ઇસમોને પકડી પાડ્યા હતા. તેમની અંગ ઝડતીમાં કુલ રૂપિયા નવ હજાર સાતસો રોકડ, બે એન્ડ્રોઈડ મોબાઈલ જેની કિંમત દસ હજાર, એક સ્પ્લેન્ડર પ્રો મોટરસાયકલ જેની કિંમત વીસ હજાર તેમજ ગંજીપાના મળી આવ્યા હતા. પકડાયેલ ઇસમોમાં મોહમ્મદ મુબારક અબ્દુલ હનીફ શેખ, જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ, માંડવા ગામ કપરાડાના રહેવાસી, બારિશ હબીબ ખાન, જેમની ઉંમર ચાલીસ વર્ષ, ચીવલ તોરણ વેરાના રહેવાસી, ફારૂખ શાકિર ખાન, જેમની ઉંમર છવ્વીસ વર્ષ, ચીવલ તોરણ વેરાના રહેવાસી, બાબુ ખાન અલી ખાન, જેમની ઉંમર પિસ્તાલીસ વર્ષ, ચીવલ તોરણ વેરા, અબ્દુલ કાદિર મનોબ્બર ખાન, જેમની ઉંમર અઠ્ઠાવીસ વર્ષ, ચીવલ તોરણવેરાના રહેવાસી, ભીખાભાઈ માધુભાઈ આહિર, જેમની ઉંમર પાસઠ વર્ષ અને નાના પોંઢા મસ્જિદ ફળિયાના રહેવાસી, જેમની પાસેથી દાવ પરના રૂપિયા સાતસો સાહીઠ તેમજ બાવન ગંજીપાના કબજે કરાયા હતા. અને નાસી ગયેલા બે આરોપીઓમાં ઉબેદ રફીક શેખ તથા ફરીદ, બંને રહેવાસી નાના પોઢાના છે, મુસ્લિમ ફળિયાના. પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા ચાલીસ હજાર ચારસો સાહીઠનો કબજે કરી આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ બાર હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસે નાસી ગયેલા બંને ઈસમોને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.